નમસ્કાર, પોઝિટિવ મોરબીમાં આપનું સ્વાગત છે. આજે પોઝિટિવ મોરબીના આંગણે ડૉક્ટર કિશોરદાન ગઢવી આવ્યા છે. ડૉક્ટર કિશોરદાન ગઢવી ચારણ તથા ગઢવી સમાજના યુવા મહાસભાના મોરબી જિલ્લાના અધ્યક્ષ છે. આવતીકાલે જ્યારે સોનલમાની બીજ છે, ત્યારે આ સોનલ બીજને અંતર્ગત આપણી સાથે ડૉક્ટર કિશોરદાન ગઢવી વાતચીત કરશે. ડૉક્ટર કિશોરદાન ગઢવી થાન કોલેજની અંદર પ્રોફેસરની જવાબદારી સંભાળી રહ્યા છે. કિશોરભાઈ, આપનું પોઝિટિવ મોરબી વતી ખૂબ ખૂબ સ્વાગત છે. આવતીકાલે સોનલમાની જે બીજ ઉજવણી થવા જઈ રહી છે, તો આ સોનલ બીજ અંતર્ગત આપની પાસેથી માહિતી મેળવશું. તો સૌ પ્રથમ તો સોનલમાં નો જન્મ કઈ રીતે થયો અને સોનલમાનું મહત્વ શું છે?
નમસ્કાર, જય માતાજી. મધ્યકાળથી ચારણોમાં એક આય પરંપરા આવી અને આપણી ભારતીય સંસ્કૃતિમાં શક્તિનું, આય પરંપરાનું ખૂબ મહત્વ છે. મધ્યકાળથી આરંભ થયેલી. આમ તો આદિ અનાદિ કાળથી તુહી જોગ માયા, તુહી બાક બાની, તુહી ધર્મ આકાશ વિભુ પસારે, તું જંત્રમય તંત્રમય સર્વમય. આમ શક્તિનો મહિમા ભારતીય સંસ્કૃતિમાં છે. પણ મધ્યકાળે ચારણોને ત્યાં જે શક્તિઓ જન્મી, આય પરંપરા છે, અને પછી 18 વર્ણની કુળદેવી તરીકે આજના સમયમાં વર્તમાનમાં પણ એ કુળદેવી તરીકે પૂજાય છે. તો ચારણોની આ મધ્યકાળે શરૂ થયેલી જે આય પરંપરા છે, એ આય પરંપરામાં મધ્યકાળના અંત ભાગમાં, અર્વાચીન કાળના આરંભે મઢડા ગામે, જુનાગઢના કેશોદ પાસેના મઢડા ગામે આ સોનલનો જન્મ થયો. અને આ એવી શક્તિ જન્મી, ઓલી પરંપરાગત શક્તિ હતી, એ શક્તિના સાનિધ્યથી, સોનબાઈ માના અવતરણથી ચારણ સમાજ, માત્ર ચારણ સમાજ પૂરતું નહીં પણ 18 વર્ણ જેના માટે આસ્થાનું પ્રતીક બન્યું. કારણ કે માત્ર શક્તિ પરંપરા એ સમયની માંગ હતી. ચંડ અને મુંડ અને મહિષાસુરને મારવા માટે જે શક્તિનું અવતરણ થયું, જે એના અવતાર લેવા પડ્યા, એ આખી પરંપરા હતી. પણ વર્તમાન સમયમાં, એટલે કે આ સદીના આરંભમાં જે શક્તિની જે સમાજને જરૂર હતી એવી કોઈ શક્તિ જન્મી હોય અને સમગ્ર વિશ્વએ જેની નોંધ લીધી છે, તો એ છે આ સોનબાઈમાં મઢડા. અને ચારણકુળ પરંપરામાં એ શક્તિએ એવડું ભગીરથ કાર્ય કર્યું, સામાજિક ચેતના. કારણ કે મૂળ તો શ્રદ્ધા, અંધશ્રદ્ધા, પરંપરા આ તો ભારતીય પ્રજાના લોહીમાં વણાયેલું છે, એ ક્યારેય નથી નીકળવાનું. પણ સમાજને જ્યારે જેની જરૂર હતી, એક બાજુ આઝાદીના સ્વતંત્રતાના રણસિંગા ફુગાતા હતા, એક બાજુ જેને કહેવાય સમાજ છે એ નિર્ણય નહોતો કરી શકતો કે હવે કઈ તરફ જવું, એ વખતે મઢડામાં સોનલનું પ્રાગટ્ય થયું અને એને જે સામાજિક ચેતનાઓ લાવી, એ સામાજિક ચેતનાનો એક મોટો ઇતિહાસ, મુખ ગંગા ચખ સરસ્વતી અને જેની ધાબડી એ યમુના, એ બાંધો મઢડે પ્રાગવટ, એ ધન ધન સોનલમાં કે સમાજ સુધારણા, શિક્ષણ, કુરિવાજો, કન્યા વિક્રય, આ બધી જે બંદીઓ હતી સમાજમાં એ કેવી રીતના દૂર થાય.
દૂર.
માત્ર ચારણ સમાજની વાત એને ન કરી, એટલે અઢારે વર્ણના આસ્થાનું એ પ્રતીક છે.
18 વર્ણને સાથે.
કારણ કે એને તો નાના નાના માણસોને, છેવાડાના માણસો ઉપર એની નજર હતી. અને એ કવિ કાગને કહેતા, ભગત જ્યાં સુધી સમાજમાં સમરસતા નહીં આવે, અઢારે વર્ણમાં સમરસતા નહીં આવે, ત્યાં સુધી સ્વતંત્રતાનો કોઈ મતલબ નથી, ત્યાં સુધી વિદ્વતાનો કોઈ મતલબ નથી. ત્યાં સુધી જો પહોંચે તો સમરસતા આવશે. એવી માં સોનલનો જન્મ મઢડા થયો. અને એ પરંપરા મને કહેતા આનંદ થાય છે કે એ એવી સોનલ જન્મી, એવી આય જન્મી, એવી અમારા ચારણકુળના અમને તો ગૌરવ હોય, પણ સમગ્ર ભારતવર્ષ જેનું ગૌરવ લઈ શકે. કારણ કે કોઈ અંધશ્રદ્ધાના વિષયમાં નહીં, આયોની જે પરંપરા આવી એ યુગની માંગ હતી. મેં હમણાં કીધું એમ સમયે સમયે ભગવતી શક્તિઓ જન્મી, ક્યાંક 2, ક્યાંક 7, ક્યાંક 8, 9, એક એક ચારણના ઘરે જન્મી અને અઢારે વર્ણની કુળદેવી થઈને બેઠી શક્તિ. તો એ સમયની માંગ હતી. ચંડ અને મુંડને મારવા તો એનું સ્વરૂપ જુદું હતું. ચડ્ડા સિંધ ચામુંડ કમળ ઓંકાર કઈ ધંધરો ચલંતો દેખ અસુર ભાગીયો અવતો, એ મહાશક્તિનું સ્વરૂપ હતી. પછી હંસાંશ શક્તિ આવી બાકર શેખને મારવા માટે, અને સરદારમાં જે શક્તિનું જન્મ થયું, સિંહ મોઈને આવવું પડ્યું. એ બાકર તારા ભૂકા તને તો હું જીવતો જમી જાઉં જીવ, એ સમયની માંગ હતી, એ સ્વરૂપે આવી. પણ આ સોનલ જે આવી આ કાળના આ સદીના અંત ભાગમાં આરંભમાં જે આવી અને એને જે ભગીરથ કાર્યો કર્યા સમાજ માટે, અઢારે વર્ણો માટે, કે એમાં તારી જે લીલા છે, તારી જે અપરંપાર મહિમા છે, એના કારણે જે સમાજ સુધારણા, સમાજ ચેતના, કારણ કે કઈ કેટલા હજારો ગાંધી જેવા વર્ષોથી આ સમાજને સુધારવા માંગે છે, પણ સમાજ સુધરો નથી. પણ આ તો આ હતી પરંપરામાં, આ પરંપરા તમે જેને કુળદેવી માનો છો, આપણી મારી તમારી અને મોટા ભાગની અઢારે વર્ણની જે કુળદેવી છે, ચારણની દીકરીઓ છે મધ્યકાળમાંથી, તો એ પરંપરાને અનુસરી અને સમાજે જેના આદેશોને સ્વીકાર્યા, સમાજે જેનો સ્વીકારે એવી માં મઢડા હોનલ એ આવ્યા અને એને જે સમાજ સુધારણાના કાર્ય કર્યા.
હા,
આજે આપણે થોડીક એના વિશે વાત કરશું.
બરોબર છે. તો એમને જે સામાજિક કુરિવાજો દૂર કરવા માટે સમાજમાં જે કાર્યો કર્યા છે, તો આ કાર્ય અંતર્ગત થોડી ઘણી વાતચીત કરો.
જી ચોક્કસ. જોજો, અઢારે વર્ણની આસ્થાનું પ્રતીક ક્યારે બનાય? સમગ્ર વિશ્વ તમને ક્યારે સ્વીકારે? સમગ્ર માનવ સમાજ તમને ક્યારે સ્વીકારે? તમારા એક બે તમારી સારી વાતો હોય તો બે પાંચ એ કક્ષાના માણસોને ગમશે, પણ અઢારે વર્ણની શ્રદ્ધાનું પ્રતીક તમે ક્યારે બની શકો? સવારનો પોર હતો. જોજો આ પ્રસંગ, માં સોનલ અઢારે વર્ણ એને શું કામ માને, શું કામ પૂજે છે, સૌનું પ્રતીક શું કામ છે? સવારના પોરમાં એ માં ઉઠું અને એનું જે મંદિર, એની જે આસ્થા હતી, એમનું જે ઘર હતું ત્યાં એ આવડના ઉપાસક, આદિ આવડ, ચારણો આવડની ખૂબ ઉપાસના કરે છે.
ખૂબ ઉપાસના કરે.
સોનલ પણ એ જ પરંપરામાં આવે અને ભગવાન શ્રી કૃષ્ણના પરમ ઉપાસક, એમની ભક્તિ કરતા, એ ભક્તિ પરંપરામાં રહેતા.
ઉપાસક.
સવારે ઉઠીને જોયું તો મંદિર જે હતું ઘરમાં નાનું એવું, અને એના પગથિયા પાસે કંકુ અને ચોખા પડેલા. એટલે માએ ઉઠીને જોયું કે આ કંકુ ચોખા કેમ મંદિરના પગથિયા ઉંબરા પાસે પડ્યા છે?
બરોબર છે. ચોખા.
એટલે એમને એમ બાપુજીને પૂછ્યું કે બાપુ, આ શું કોઈ આવ્યું હતું?
હા.
કે કાં બેટા, કે આ કંકુ ચોખા પડ્યા પગથિયે. અમારે તપાસ કરાવી તો કે હા, બાજુનું જે આપણું ગામ છે ને એ ગામના કોઈ દલિતની દીકરીના લગ્ન છે, તો એ માતાજીને આમંત્રણ આપવા માટે.
હમ.
આપણી પરંપરા છે, ભારતીય પરંપરામાં કે આપણા દીકરીના લગ્ન હોય તો પેલા માતાજી આપણી જે કુળદેવી છે, આપણી જે ઈષ્ટદેવ છે એને કંકુને ચોખા મૂકવા.
હા, પરંપરા છે. પેલા માતાજીના. બરોબર છે.
તો કે બાપુ એ બહાર મૂકીને કેમ વયા ગયા?
હા,
એ અંદર આવવું જોઈએ ને, એના મંદિરમાં આવડ પાસે મૂકવા જોઈએ, કૃષ્ણ પાસે મૂકવા જોઈએ. તો કે બેટા એ દલિત છે, એ બહારથી વયા જાય. અને આ એક ઘાસકો લાગ્યો માને કે આમાં ક્યાંથી સમરસતા આવશે સમાજમાં? જો દલિતોને ઘરમાં કે મંદિરમાં પ્રવેશવાની છૂટ ન હોય તો એ કેમ? અને ઘાસકો લાગ્યો ને બાપુ કીધું, બાપુ મારે અહીંયા જવું હોય તો, એ દીકરીના લગ્નમાં જવું હોય તો? કે બેટા જવાય, જો જન્મે અહીંયા હોનલ, બાપ એ હોય, મા હોય, જેના કોઠામાં આળોટા હોય, સંસ્કારો ગુણો તો અહીંયાથી જ આવે. કે જવાય, હું ગાડું તૈયાર કરાવું છું.
અહીંયાથી આવે.
માં હોનલ ગયેલા એ દલિતના ઘરે જ્યાં દીકરીના લગ્ન હતા એને, અને અહીંયા જઈને જોયું તો ચિત્ર હાલ એ સમય આજથી 70-75 વર્ષ પહેલાની વાત છે.
હમ.
અત્યારે જો આ પરિસ્થિતિ વર્તમાનમાં હોય ત્યારે તો શું હશે આપણે કલ્પના કરી શકીએ.
એ સમયે તો વધારે.
એ જોયું કે આમાં લગ્ન છે કે હા, કે જાન કે જાન કે અહીંયા બેહાડશું કે આ ઝૂંપડું ભાંગેલું તૂટેલું. અને તેથી હોનલ બોલી હતી, હુકામ 18 વર્ણનું પ્રતીક છે, એ શ્રદ્ધાનો એનો વિષય છે. તેથી હોનલે કીધું હતું કે તમારી દીકરીની જે જાન આવે ને એનો ઉતારો મઢડા સાંજનો જમણવારે મારા તરફથી. આ હોનલ, આ એની અભિદ્રષ્ટિ કે છેવાડાના માણસ ઉપર જેની નજર ગઈ છે અને એને પ્રેમથી આવકાર્યા છે. અને આજે આજુબાજુ વિસ્તાર નહીં, સમગ્ર ભારત વર્ષના દલિતો અને પીછડો જે જેને આપણે કહીએ પછાત વર્ગ છે એની આસ્થાનું પ્રતીક છે.
હા, પછાત વર્ગ પ્રતીક છે.
હોનલ સિવાય નામ નથી લેતા, હજારોની સંખ્યા અને આખા વિશ્વએ જેની નોંધ લીધી.
હમ.
હમણાં 2 વર્ષ પહેલા સોનલમાનો સોમો જે જન્મ જયંતિ ઉજવી, જન્મોત્સવ ઉજવવાનો, હોમી શતાબ્દી જન્મોત્સવ 3 દિવસ ન ભૂતો ન ભવિષ્યથી કોઈ માતાજીના નામે, ચારણ આ શક્તિ પરંપરાના નામે આવડો મોટો કાર્યક્રમ થયો હોય અને મહાન જે હસ્તીઓ હતા એને જેને નોંધ લેવી પડી, તો એ હોનલની દયા છે.
હમ.
એ એટલે એ 18 વર્ણની આસ્થાનું પ્રતીક છે. છેવાડાના માણસો ઉપર સમરસતા સમાજમાં ત્યારે આવે, ખાધેલા હોય, ધરાયેલા હોય, એના મોઢામાં તમે પરાણે કોળિયા દો એનો કોઈ સોનલ કે મતલબ નથી.
ત્યારે આવે.
એના સોનલ આદેશની આ વાત છે કે જે ધરાયેલા છે, જેને જરૂર નથી એને પરાણે કોળિયા દો એનો કોઈ મતલબ નથી. પણ હકીકતમાં જે ભૂખા છે, જેને અન્નની જરૂર છે, ન્યા સુધી પહોંચે તો તમારી વાત છે સાર્થક બને. આવી એટલે 18 વર્ણના શ્રદ્ધાનું, આસ્થાનું પ્રતીક છે.
તો માતાજીએ જે આવા કુરિવાજો પેલા હતા તેને દૂર કરવા માટે અનેક પ્રયત્નો કર્યા, બરોબર. તેની અંદર એક સમયમાં કન્યા વિક્રય આવો પણ એક કુરિવાજ હતો, તો આના માટે પણ સોનલબાએ ઘણા પ્રયત્નો કર્યા છે. તો આના વિશે થોડી વાતચીત.
જી ચોક્કસ. સોનલ એટલે એ સામાજિક ચેતના. એના આઈ પરંપરામાં એટલે આઈ કરતા તો અમે એને એક સમાજ સુધારક કહીએ છીએ. અમારો આખો સમાજ એમ કે સોનલે જે સુધારણા કર્યા, કારણ કે તમને કહું એ યુગમાં એમને એટલા પ્રવાસો કર્યા માતાજી, અને જ્યાં એની સ્થિતિ જોઈ છે સમાજને, 18 વર્ણની જે સ્થિતિ જોઈ છે જ્યાં જ્યાં જ્યાં, અને કચ્છમાં તો એમને ખાસ વિશેષ પ્રવાસો કર્યા. અને એ વખતના અમારા સમાજના અને જેને મહાન કહેવાય એવા માણસો એમની સાથે હતા. કવિ ભક્તદુલા કાગ, મેરુભા, પિંગળશીભાઈ ગઢવી, ડાલા મથા અમારા સમાજના એ બધા એની સાથે રહેતા, કવિઓ બધા એની સાથે રહેતા. એને એ પરિસ્થિતિ જોઈ કે સમાજમાં જે કુરિવાજો છે, દીકરીના પૈસા લેવા, કન્યાનો વિક્રય કરવો, બહુ લગ્ન પ્રથા, એ બધા ઉપર એને એટલું જોર મૂક્યું કે તમે દેવી પુત્રો, તમે જોજો શરૂઆત એનાથી કરી.
હા, દેવી દેવી પુત્ર.
માણસે શરૂઆત ક્યાં, આપણે કંઈક સારું કરવું તો આપણાથી પેલા કરવું પડશે.
હા,
એ કીધું તમે દેવીના પુત્રો છો, હે ચારણો, તમે તો સુધરો તો હું બીજાને કહીશ.
હમ
દીકરીના પૈસા લ્યો છો, બબે વાર દીકરા દીકરીનો પરણાવો છો, આ પ્રથા આપણને ન પોહાય. આપણી ઘરે આવડ જન્મી, આપણી ઘરે મોગલ જન્મી, આપણી ઘરે ભગવતી નાગબાઈ જન્મી, અને અહીંયા જો આ કન્યા વિક્રયની વાતો થતી હોય તો હું બીજા આમ સમાજને હતર વર્ણનને જઈને હું કહીશ કે તમે સુધરો.
બરોબર છે. હા,
અને એ પરંપરા આખી ચાલુ કરી. અને કન્યા શિક્ષણ સૌથી મોટી બાબત, સોનબાઈ માનું ભગીરથ જે કાર્ય છે કે દીકરા તો ભણશે કે હે ચારણો, તમારા મોઢામાં તો વેદ છે, તમને તો મા સરસ્વતીના વરદ હસ છે તમારા ઉપર કે તમે ખોટું બોલશો તોય સમાજ હાથ માનશે, ભગવતીનું વરદાન છે તમને, તમારી જે સાહિત્ય સાધના છે, ઈશ્વર અને નરહર જેવા કવિઓ તમારી આ જન્મા છે, જગત જેને પૂજે છે, વંદન કરે છે, એ ચારણી પરંપરામાં, એ ચારણી સંસ્કારોમાં દેવી પુત્ર તરીકે તમે તો છો, પણ આ તમારી ધીડીઓ, તમારી દીકરીઓ, તમારી બહેનો, એને જો આ રસ્તે વાળો તો એ પરંપરામાં ભગવતી ખૂબ રાજી થશે.
કન્યા શિક્ષણ વાળો
એટલે બે કામ એને બહુ મહત્વના કર્યા કે સામાજિક ક્ષેત્રે કન્યા વિક્રય અને બીજું શિક્ષણ છે, દીકરીઓ ભણે આગળ આવે.
મહત્વના કર્યા છે.
અત્યારે તમારા વર્તમાન સમાજમાં જોવો હોય તો અઢારે વર્ણમાં, આમ તો અઢારે અમારો સમાજ તો છે જ, પણ મોટા ભાગની જે છે તો એ હકીકતમાં ભલે જેને કોઈ નોંધ લેતી હોય ન લીધી હોય, પણ એ સોનલમાનું જેને અભ્યાસ કર્યો છે એમના જીવનના, એમના આદેશોનો, તો એમાં મોટો ફાળો, સિંહ ફાળો હોય તો આ સોનબાઈ માનો.
અઢારે અઢારે વર્ણ, બધા વર્ણો માટે. હા, બધા વર્ણો માટે કામ. સોનલમાનું છે. આ બધા જ પ્રયત્નોની સાથે સાથે આજે આપણે જોઈએ છીએ કે સમાજની અંદર વ્યસનનું પ્રમાણ ખૂબ વધારે છે અને જે તે સમયમાં વ્યસનનું પ્રમાણ હતું તો વ્યસન મુક્તિ માટેનું અભિયાન સોનલમાએ ઉપાડ્યું હતું. તો વ્યસન મુક્તિ માટેના અભિયાન સોનલમાએ જે ઉપાડ્યું હતું એના અંતર્ગત શું આપ કહેશો?
વ્યસન મુક્તિ એ યુગોથી સમાજ માટે એક બુંદી છે. એમાં થશે શું કે સમાજ છે એ વ્યસન તરફ ધકેલાય છે અને સમાજનો વિકાસ છે ત્યાં રોકાય છે. આ વાસ્તવિકતા છે યુગોથી.
વાસ્તવિકતા છે.
અને અમે ચારણો તો આરંભકાળથી, સૃષ્ટિના આરંભકાળથી રાજસત્તા સાથે જોડાયેલા છે.
હા,
હવે સત્તા હોય, સત્તાનો મદ હોય, એમની સાથે સતત રહેવાનું હોય, તો એ વ્યસન એનામાં જે કુટેવો છે એ આવવાની છે.
આવવાની છે.
એના સલાહકાર તરીકે, એના કવિરાજ તરીકે અમે કામ કરતા. સૌથી વધુ દૂષણું ચારણોમાં હતું મધ્યકાળે. ઓલા તો સત્તામાં હતા, ક્ષત્રિયો રાજપૂતો જે રાજવીઓ હતા, સત્તાધીશો હતા, એને તો પોહાય એમ હતું, એ તો રાજવીઓ હતા, પણ અમે તો એના સલાહકાર હતા, પણ અમારામાં એ દૂષણ હતું.
ચારણોમાં હતા. હા,
તો હોનલે પેલું કામ એ કર્યું કે જો ચારણોમાંથી આ પ્રથા બંધ થાય. અમારે હજી કહુંબાની આજની તારીખમાં ભલે ન બોલાય, પણ આજની વર્તમાન સ્થિતિમાં અમારે આ સારા નરા પ્રસંગો હોય છે ત્યાં કહુંબા થાય છે, અમારી પરંપરા છે. આજની તારીખમાં ઠાલિયા અમારી ત્યાં ઓગાળીને પીવડાવે છે. તો સોનલ એ કહીને ગઈ કે જો આમાં સુધારો આવે તો સમાજનો સુધારો થશે.
તો સમાજનો સુધારો આવશે.
કારણ કે વ્યસન છે, એ વ્યસન શું છે? તો કે સમાજનો જે વિકાસ છે એને રૂંધનારું છે. કચ્છના પ્રવાસ વખતે વારંવાર સોનલે યાદી કરાવી છે કે આમાંથી જો છૂટવું હોય, વ્યસનમાં જો તમારે છૂટવું હોય તો એક ઈશ્વરનું સ્મરણ કરો અને તમારા જે કર્મો છે ચારણ તરીકે, અને પછી સોનલ આદેશ રૂપે એને કઈ કેટલી વાતો કરી.
હા,
જો આમાં આવો ને તો આ વ્યસન તો નાની વસ્તુ છે. તમે ચારણના દીકરા છો, તમે દેવી પુત્ર છો, એ જ મોટો નશો છે.
નાની વસ્તુ છે.
તમારે કોઈ નશાની જરૂર નથી. તમને વેદનો નશો હોવો જોઈએ, તમને રામાયણ કે મહાભારત જેવા પૌરાણિક ગ્રંથોનો નશો હોવો જોઈએ. આ દારૂ કે અફીણ એ તમારા માટે નશો નકામો નશો છે, એ ન કરવો જોઈએ. અને એક ભગીરથ કાર્ય એ નશા મુક્તિ ક્ષેત્રે માએ કરેલું.
આજના સમયમાં તો આપણે જોઈએ તો સામાજિક સમરસતા તેને સમાજ ધીરે ધીરે સ્વીકારતો થયો છે, પરંતુ એક સમય એવો હતો કે અસ્પૃશ્યતા અને આભર છે આનું પ્રમાણ ખૂબ હતું. તો સોનલમાએ આના માટે શું કામ કર્યું?
જી ચોક્કસ. સમાજમાં જ્યાં સુધી સમરસતા ન આવે ત્યાં સુધી સમાજનો વિકાસ શક્ય નથી. દુલાભાઈ ભગત, દુલાભાઈ કાગ, પદ્મશ્રી ભગત બાપુ સતત સોનબાઈ માની સાથે રહેતા પ્રવાસો દરમિયાન. મેરુભા ગઢવી, પિંગળસિંહભાઈ ગઢવી એ સમયના એ ધુરંધરો ચારણી સાહિત્ય સર્જકો. એને ભગતજીને એકવાર કીધેલું સોનબાઈ માએ કે ભગત, તમારી જે રચનાઓ રહી ને, જે કવિતાને પદ્મશ્રીથી નવાજ્યા છે, મોટું નામ લોક કવિ તરીકે લોક હૈયામાં કવિ કાગનું નામ છે.
હા, નવાજ્યા છે પદ્મશ્રી. હા,
આજે આટલા વર્ષો પછી પદ્મશ્રીથી ભારત સરકારે નવાજ્યા છે. એવા દુલાભાઈ કાગને એમ કહેતા હતા માં સોનબાઈ કે ભગતજી, આ તમારી જે કવિતા છે ને એ કવિતા તો ચારણી પરંપરાની જ છે, ખૂબ ગૌરવ છે, ખૂબ આનંદ છે. કારણ કે વાણી તો અમૃત બધા, તમારી જે વાણી છે તો અમૃત જેવી છે, જગત એને હોશે હોશે પીએ છે.
અમૃત જેવી.
વાણી તો અમૃત બધા અને ભાયાણી ભવતાર, દાખા નરહર દાસ તો પછી ઈશ્વરનો અવતાર. ઈશ્વરદાસજી અને નરહરની પરંપરાને તમે જીવંત રાખી છે. પણ ભગતજી, આ તમારી જે વાણી છે ને, જેમાં ગૂઢ રહસ્યો છે, વૈદિકતા છે, પૌરાણિકતા છે, રામ અને કૃષ્ણ અને 24 અવતારની તમે વાતો કરો છો ને, એ બહુ સારી વાતો કરો છો. પણ ભગતજી, દુલાભાઈ કાગ, આની જગ્યાએ જો તમે લોક વાચાને એમાં મૂકો ને, સામાન્ય પ્રજાના ભાવોને જો એમાં મૂકો ને, તો ઈશ્વર અને માં ભગવતી તમારા ઉપર ખૂબ રાજી. અને મને કહેતા આનંદ થાય છે કે કવિ દુલા કાગે રામાયણ, મહાભારત, વેદ, પુરાણ, ઉપનિષદો ઉપર અનેક કૃતિઓ લખી છે, અનેક કવિતાઓ લખી છે, સારી એવી કવિતા લખી, જગતે એને નોંધ લીધું. પણ આ સોનલ ભેગા રહ્યા, સોનલનો જે આદેશ થયો પછી જે એની રચનાઓમાં પરિવર્તન આવ્યું, એને આખો ટ્રેક ચેન્જ કરી નાખ્યો.
ટ્રેક ચેન્જ કર્યો.
એ રામાયણ, મહાભારત, વેદ, પુરાણને એક બાજુ રાખી અને એ અસ્પૃશ્યતા નિવારણ તરફ આવ્યા.
અસ્પૃશ્ય.
એને શું કર્યું? વિનોબા ભાવે સાથે મળી અને એ પરંપરા ચાલુ કરી. એને શું કર્યું કે સામાન્ય જે પ્રજા છે એ પ્રજાના જે પ્રશ્નો હતા એના એના કાવ્યોમાં લાવ્યા, આખો ટ્રેક એક ચેન્જ કરી નાખ્યો.
એને વાંચા. હા.
તો એ સોનલનો જ આદેશ હતો, નકર કવિ તો ભક્ત કવિ છે, એનું નામ જ ભગત બાપુ છે.
ભક્ત કવિ.
લોક હૈયામાં જે સ્થાન પામ્યા એ ભક્તિ પરંપરાના જ કવિ છે, ચારણી પરંપરાના જ કવિ છે.
હા.
પણ સોનલના આદેશ પછી ભક્ત કવિ દુલા કાગની કવિતામાં આમૂલ પરિવર્તન આવ્યા.
હમ.
એને શું કર્યું કે સામાન્ય પ્રજાના જે પ્રશ્નો હતા, સામાન્ય લોકોના જે પ્રશ્ન હતા, જ્યાં હું પહોંચી નહોતા શકતા, એ પરંપરામાં કામ કર્યું. વિનોબા ભાવે સાથે મળી અને આખી પરંપરા ઊભી કરી અને લોક હૈયા સુધી પહોંચ્યા. તો માં સોનલનો આદેશ, એની અમુક મર્યાદા હતી સોનલની કે એ દરેકને તો ક્યાં સમજાવી શકશે, પણ હે ચારણો, તમે આવા ડાલા મથા કવિઓ, દુલાભાઈ કાગ જેવો મારી હારે હોય, પિંગળસિંહ ગઢવી જેવો મારી હારે હોય, મેરુભા મારી હારે હોય, મારા કરતા પ્રજા છે તમને વધુ પૂજે છે, તમારી વાતને વધુ માને છે.
હમ. હા.
તો એ ક્ષેત્રે એમને આ ભગીરથ કામ કર્યું. અને જોજો એની દયા, જોજો આ એની કે પરીક્ષાની વાત નથી, અંધશ્રદ્ધાની વાત નથી, કઈ ખુદ માતાજીના વિરોધી હતા.
હમ. હા. હા.
એ એમ કહેતા હતા મને પગે ન લાગો, લાગુ હોય તો આવડે ના લાગો, લાગુ હોય તો નારાયણ શ્રી કૃષ્ણ ના લાગો, હું જેને માનું છું, મારા કે મંદિરે ન બનાવો, મને પૂજવાની જરૂર નથી, હું જે વાત કહું છું એ વાતને માનું.
આવડે. હા.
જોજો એની અભિદ્રષ્ટિ થાય, કૃપા દ્રષ્ટિ થાય. રાજકોટ મહાસંમેલનમાં ચારણોનું આઈમાં આવેલા અને આપણી ત્યાં વ્યવસ્થા હોય એ પ્રમાણે આખો સમાજ ભેળો, 18 વર્ણને એમના આમંત્રણ આપેલું અને બધા ચારણો મળેલા રાજકોટ મહાસંમેલનમાં. અને માં છે એ સમય કરતા થોડાક વહેલા આવી ગયા, કાર્યક્રમને હજી વાર હતી, માં વહેલા આવી ગયા.
વેલા હા.
અને એ આવી પછી વ્યવસ્થા જ્યાં હતી મંચ ઉપર ત્યાં માને બેસાડવામાં આવ્યા. એ માં મંચ ઉપર બેઠા હતા અને હજી બધા મહેમાનો આવવાના હતા. તો માએ કીધું કે હજી કાર્યક્રમને વાર છે, તો આટલી મોટી સંખ્યામાં ડાયરો બધો બેઠો છે, ચારણો બેઠા છે, બધું વર્ણ બેઠું છે અને મારી ચારણની બેનું દીકરીઓ છે, તો બધું ચાલુ થાય ને બધા મહેમાનો આવે ત્યાં સુધી તમે કંઈક માતાજીના ભાવ ગાવ ને, ભેડિયા કે સરજ ગાવ ને.
હા.
એ શરૂ થયું. ચારણની દીકરીઓએ માતાજીના પ્રાર્થના કરી, ભેડિયા અને ચરજુ ગાય. તોય હજી કાર્યક્રમને વાર હતી શરૂ થવાની કે હજી કોક કઈ ગાવ ને, કારણ કે એ તો માં હતી, શક્તિ હતી, એને તો આવું ગમતું હોય.
હા.
નારાયણ કૃષ્ણના તો પરમ ઉપાસક હતા, આવડના પરમ ઉપાસક હતા.
ઉપાસક હતા.
એને કીધું કોક ગાવ ને. પછી માતાજી જઈને કોકે જાણ કરી માતાજીને કે એક યુવાન છે અને માતાજીના બહુ સારા ભાવ ગાય છે, ભજનો બહુ સારા ગાય છે.
હા.
તો કે એને બોલાવો, એને કેમ ગાય, કે ક્યાં છે? પણ કે આવતો નથી. કે ક્યાં? અને માતાજીની આમ નજર પડી છેલ્લે જ્યાં મારા તમારા પગરખા પડ્યા હોય ને, બૂટ અને ચંપલ પડ્યા હોય ને, ત્યાં નજર પડી, બેઠી ઘાટીનો ચારણ યુવાન બાઠી હોય એવો વામન સ્વરૂપનો.
હા. ત્યાં.
અને માતાજી આમાં હાથ કર્યો, ઈસે આ તો ભા કે માં હું કા અહીંયા આવો, અહીંયા આવો.
હમ. અહીંયા.
યુવાન ગયો મંચ માથે કે ભા ભણું છું, સાંભળ્યું છે તું ભજન બહુ હારા ગાતો છે, તું માતાજીના ચરજુ હારી ગાતો છે, ભાવ હારા ગાતો છે.
હા. હમ.
કે હા માં ગાવ છું, કંઈક કંઈક ગાઓ બેઠા હોય તો.
હા.
તો બેટા ગાને અહીંયા ઘડીક હું આવી છું નહીં ગા. કે પણ માં મારી જીભ જલાય છે, મારા ગળામાં તકલીફ છે, હું આટલા માણસ વચ્ચે ન ગાય.
હા.
માં તો અમે બેઠા હોય અહીંયા ગાય. કે બેટા હું કઉ છું, માં કઉ છું, હોનલ કઉ છું ગાને.
હા, માતાજી ખુદ કે છે.
પણ કે ના માં મારી જીભ જલાય છે, મને ગળામાં તકલીફ છે, હું નહીં આટલા માણસો વચ્ચે હું ન ગાઈ શકું.
હા.
કે બેટા ગા, કે મારી જીભ જલાય છે. માએ માથે હાથ ફેરવો કે લે હવે તારી જીભ નહીં જલાય. અને પછી એને ગાયું છે. સાહેબ, એ કોણ હતો? એ વ્યક્તિ યુવાન કોણ હતો ખબર? નારાયણ સ્વામી હતો, શક્તિદાન લાંગા વદરા. અને એને પછી માએ હોનલે એવો હાથ ફેરવો એના માથે, એની કોઈ જીભ ન જલાણી અને એની જીભ ઉપડીને પછી જગતમાં કોઈની જીભ ન ઉપડી. ભક્તિ સાહિત્યમાં, ભજન સાહિત્યમાં આવી એની દ્રષ્ટિ, આવી એની અભિદ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ, એવી હોનલની જ્યારે આ વાત છે અને એની આવતીકાલે બીજ છે. આવતીકાલે 22 તારીખે માં હોનલ પોષ સુદ બીજની, અને સમગ્ર વિશ્વમાં બધે તો હોય, મઢડા તો હોય, ગુજરાતમાં તો હોય, પણ સાત સમુદ્ર પાર ઓસ્ટ્રેલિયા અને સિડનીમાં પણ માં સોનલની બીજનું આયોજન છે.
22 તારીખે.
ત્યારે મોરબી ચારણ સમાજ વતી સમગ્ર પ્રજાને, અઢારે વર્ણને લીલાપર રોડ સ્થિત સોનલમાનું મંદિર છે, સોનલ ચારણ સમાજની વાડી છે, ત્યાં પધારવા માટે સમગ્ર મોરબી ચારણ સમાજ વતી હું આમંત્રણ પાઠવું છું અને સૌ પ્રેમથી ઉપસ્થિત રહ્યો. અને અઢારે વર્ણની આસ્થાનું જે આપણું પ્રતીક છે માં સોનલ હવની છે, અમારા ચારણોની નથી, આપણા બધાની છે. અને આપણે સાથે મળી અને માના જન્મના જે વધામણા છે એ કરશું. સૌને માના પ્રસાદ માટે અને સૌને માના દર્શન માટે આમંત્રણ પાઠવી છે. જય માતા.
તો આ સોનલ બીજ અંતર્ગત આજે કિશોરભાઈએ આપણને ખૂબ વાતચીત સોનલ માતાજીની કરી, તો આ બદલ પોઝિટિવ મોરબીના દર્શક પરિવારો વતી તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો આ જ રીતે આવતીકાલે સોનલ બીજ અંતર્ગત મોરબીમાં પણ તેની ભવ્ય ઉજવણી થવાની છે, તો પોઝિટિવ મોરબીના તમામ દર્શક મિત્રોને પણ આ ભવ્ય ઉજવણીની અંદર જોડાવા માટે આહવાન કરવામાં આવે છે.